સ્કૂલ બોર્ડના શિક્ષક, કર્મચારી અને વિદ્યાર્થીઓ એક જેવા યુનિફોર્મમાં જોવા મળશે. સ્કૂલ બોર્ડના રજૂ કરવામાં આવેલ ડ્રાફ્ટ બજેટમાં આ જોગવાઈ કરવામાં આવી છે. બુધવારે શાસન અધિકારી દ્વારા એક હજાર ચોરાણું કરોડનું ડ્રાફ્ટ બજેટ સ્કૂલ બોર્ડ ચેરમેનને આપવામાં આવ્યું હતું, જેમાં સુધારો વધારો કરીને આગામી દિવસોમાં સ્કૂલ બોર્ડ ચેરમેન બજેટ રજૂ કરશે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Amdavad નું સામાન્ય સભાનું આ બજેટ આજે સ્કૂલ બોર્ડના સન્માનીય ચેરમેન શ્રી વિપુલ સેવક, ડૉક્ટર સુજય મહેતા સાહેબ, વાઇસ ચેરમેન વિપુલ સેવક સાહેબ, અમારા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સીએમ ત્રિવેદી સાહેબ અને સમગ્ર બોર્ડ સમક્ષ આજે રજૂ કરવામાં આવ્યું. લાસ્ટ યર એક હજાર ને એકોતેર કરોડનું બજેટ હતું. આ વર્ષે એટલે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું એક હજાર અને ચોરાણું કરોડનું બજેટ આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવેલું છે. નવસો ને સુડતાલીસ કરોડ પગાર અને સેલરી પાછળ, સત્તાવન કરોડ શિક્ષકને શૈક્ષણિક પ્રવૃત્તિઓ પાછળ અને એંસી કરોડ રૂપિયાની જોગવાઈ શાળાઓ અને માળખાકીય સુવિધાઓ પાછળ ખર્ચ કરવા માટેની બજેટની અંદર જોગવાઈ કરવામાં આવેલી છે. આ બજેટ ઐતિહાસિક બજેટ એટલા માટે છે કે લાસ્ટ યર અમે એકેડેમિક સ્ટ્રેન્થ વધારવા માટેનો જે બજેટનો મંત્ર હતો એ મંત્રને ધ્યાનમાં રાખીને લાસ્ટ યર અમે શાળાઓની અંદર ગુણવત્તાલક્ષી શિક્ષણ, રાજ્ય સરકારની મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગતની જે સ્કૂલો છે અને બાકીની સ્કૂલોનો પણ એ અંતર્ગતનું મૂલ્યાંકન થાય એ માટેના અમે પ્રયત્નો કરેલા અને એને ધ્યાનમાં રાખીને એફએલએન ફ્રી આપણી શાળાઓ જાહેર કરવામાં આવી. વિદ્યાર્થીઓની હાજરી પંચ્યાસીથી નેવું ટકા પહોંચી, ગુણવત્તામાં શાળાઓ એ ગ્રેડ સુધી લગભગ શાળાઓ પહોંચી. એના કારણે આ વર્ષે પણ અમે academic strength two point O આ અમારા આ વર્ષના વર્ષ બે હજાર ચોવીસ પચીસનો બજેટ મંત્ર છે. તદઅનુસાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓની અંદર શું કરવામાં આવશે તો અમારું મેઇન ફોકસ છે તો ધોરણ આઠ એટલે કે ઉચ્ચ પ્રાથમિક બાળક પ્રાથમિક શિક્ષણ લીધા પછી શિક્ષણની એને તકો અને સગવડો મળે એ માટે બજેટની અંદર ખાસ જોગવાઈ કરવામાં આવેલી છે. વિદ્યાર્થીઓને હોલિસ્ટિક ડેવલપમેન્ટ થાય, સર્વાંગીણ વિકાસ થાય, પછી સ્કિલ ડેવલપમેન્ટ હોય કે અન્ય પ્રકારની જોયફુલ લર્નિંગ હોય, લર્નિંગ વિધાઉટ લોડ હોય, એ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને શિક્ષણની અંદર જોગવાઈ કરવામાં આવેલી છે.
બાવીસમી જાન્યુઆરી.